હર તન જોએ રાજી, અરે રે તન માળે રાજી માં. મારી ઘેરવાડે ગંગા જળિયા કુવાન ઘેર.
એ ભાઈ સભાવાળો મંડળ વાળો, મારા ચેહરભાઈ ના મોતીઓ છે મુગા મહેમાનો ભાઈ.
અવાજ યાર બેઠો બધું તીખો આવે.
મારો શિવજી, મારો પરમાત્મા સોમણ ભુવા દરેકની જય કે છે.
ઓલા યુટ્યુબ પર તો તીખો આવે, ઇન્સ્ટાગ્રામ પર.
મારી નાતની જય. હું અઢારે આલમનું દેરું છું, હું મોનેની માતા છું, ભજયનો ભગવાન છું.
એડિટ કરીને ચડાવવાનું.
હું બઢિયા ટુવડ સદ બેગમ વાગડું કરનારી માતા, હું નાયણ મેહોણની માતા, હું ભીખા ભુવાની ચેહર દરેકની જય કહું છું.
હમ એડિટ કરીને ચડાવવાનું. ચાગુડોલ ચાગુડોલ.
સભાની જય, રાવણાની જય.
ઊંઘ નહીં આવે.
હું નાયણ મેહોણની માતા, હું પડિયટના મકવાણાની ચેહર દરેકની જય કહું છું. મારો શિવજી, મારો પરમાત્મા તમારી લાજ રાખશે.
ઓકે.
મારો દીવાનો રામ તમારી ચેહર તમારી લાજ રાખશે.
ચાર સૌ
હવે અભી તો
વગાડવા વાળાનું વગાડેલું ફેલ લઈ જાય, ગાવા વાળાનું ગાયેલું ફેલ લઈ જાય, બેહવા વાળાનું બેઠેલું ફેલ લઈ જાય.
આખો ગમ મેં દીકરી.
એવું મારો ચેહરભાઈ નો રોમ કે છે
માં વાના ભાવ.
માં
કે અડધું ગુજરાત ના અડધું રાજસ્થાન અન વચ્ચે હું ચેહર દોડતી છું કે ભાઈ તમારી ચેહરભાઈ ખૂબ મજા કે છે. એ રાજી છે, એનો દીવાનો રોમ રાજી છે. એ રાજી ના હોત તો એરોન શેરો ના હોત, આ હલકારા લલકારા ના હોત.
આ તો યુટ્યુબ માં જ ચડાવું હું.
મારો શિવજી એવું કે છે, હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું.
હા, જો વડાવી
ના હે બા, નેવું સબસ્ક્રાઇબ તો હે બા.
વેળા આગી પાછી તારા પણ કદી જો હું ચેહર સોવળ ભુવા તેર બારીઓ કદી મારી નાતનું પાહુ મેલું તો મારું નામ માતા નહીં. હું નાણ મેહોણની
ઓ કા હું અને.
એટલે અગાઉ.
એ મારા ચેહરના થઈ જોના આબરૂ લૂંટાવા જઉં તો સોમણ ભુવા ચેહરનો કેવું.
આર બારી એવું બોલ્યા કે ચેહરમાં તો આપણા ઘેર હની આવો ભાઈ. હા, ચેહરમાં મારા ઘેર હની આવે. આટલી વસ્તીની રાહ જોઈને બેહેરી છે, આટલી વસ્તીની વાટ જોઈને બેહેરી છે. કરોડો રૂપિયા ખર્ચે હું પડિયતના મકવાણાની માતા માના વગર તો જાતી નહીં. એટલે આ બે એવું બોલ્યા કે મારા તારા ચહેરા આગળ તો અમે ગરીબ જ છીએ, મારા ઘેર તું ચહેર હની આવે. એવું બોલી કે એક વખત વર્તો લઈને સોમણો ભુવા ભેગી ના હાડું તો મારું નામ માતા. એટલે ભાઈ સમય હારો હશે, સમય તમારો જબરો છે, વેળા હારી હશે, હો હગા તમારા તૈયાર થઈ જાય અને વેળા દુબળી હશે, સમય પોચો હશે, એ દાડો પોતાને શેટા નાખશે. હું નારાયણ મેહોણની માતા બોલું. એટલે તેત્રી કરોડ દેવમાં મારી ચેહરની જ કાબરી વસો છે. ઠાઠ ને ઠઠારા સિવાય મને ફાવતું નહીં. દુબળી વેળામાં જેનો જેનો હંગાત કરું અને એને રાજપાટના રજવાડું નાલું તો મારું નામ માતા નહીં વગાડતા. કરોડ, બે કરોડ, ત્રણ કરોડ, દસ કરોડ, અજબો રૂપિયા ઘેર પડી જાય, પણ વાપરવાની તાકાત જુઓ. ખીચામાં ના હોય તો કે મારી ચહેરે કીધું છે તો થઈ જા. એ વિશ્વ હોય, ભરોસો હોય.
ઈયો કોમ દી, ઈયો કોમ દી, ગોવિંદા ઈયો કોમ દી રમેણો માં
અન હું નારાયણ મેહોણની માતા એવું કહું છું ને, ભો પાર પડવા ના આવું મારું નામ. મારા દીવાનું જી થઈ જાવ તો મને વાંધો નહીં. એક સમય મારો દીવો ભરવાનું ભૂલી જાવ તો મને રબારીઓ વાંધો નહીં, પણ મારો વેણ ના ખાઈ જતા. તમારા ઘેરથી કોઈ ભૂસ્યું તરસ્યું નહીં જાય તો કદી તમને ભૂસા જગાડે ખરા, પણ ભૂસા ઊંઘવા નહીં દઉં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. ચોવીસ કલાક ને બત્રી ઘડી ઓળ ના રાખું તો મારું નામ માતા નહીં.
આયા.
વિશ્વાસ હશે, ભરવું હશે, એનું હું દેવ છું. હું મોને ની માતા છું, ભજન નો.
મીડિયા વાળા લારે.
એટલે.
હે?